વિજયાદશમી પર્વે શ્રી ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલ કાર્યવાહક સમિત દ્વારા ભવ્ય શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી હરભમજી રાજગારસિયા છાત્રાલય ખાતે યોજાયેલા આ ધાર્મિક આયોજનમાં શસ્ત્રોની વિવિધવત પૂજા કરવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો અને આગેવાનો ઉમટી પડ્યા હતા શસ્ત્ર પૂજન બાદ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું એમાં સમાજના લોકો ઉત્સાહ અને શ્રદ્ધા ભાવે જોડાયા હતા વિજયા દશમી અથવા કે દશેરાના પાવન દિવસે શસ્ત્ર પૂજનનું એક વિશિષ્ટ અને અનેરું મહત્વ રહેલું છે શાસ્ત્રો આ એવી પરંપરા છે કે જ્યાં આયુધો વાહનો તથા આજીવિકામાં ઉપયોગ લેવાતા સાધનોનું વિધિવત પૂજન વિધિ એ મારી દ્રષ્ટિએ પરાક્રમ સુરક્ષા અને આંતરિક શક્તિને ઉજાગર કરતી એ પ્રદાન કરતું અને અન્યાયના અંતનું એ પ્રતીક છે એટલું જ નહીં પરંતુ માનવ મનમાં ભીતરમાં ઉછાળા મારતી અનેકવિધ પ્રકારની આસુરી સંકલ્પનાઓ ઉપર વિજય મેળવવા માટેની એક અતિ પ્રેરણાદાયક મહાપર્વ પણ છે તરફ ફેલાયેલી ઘોર નિરાશાઓની વચ્ચે અત્યંત આશાઓ નું સંચાર કરતી આ મહાપર્વ વિજયા દશમી નિમિત્તે સત્ય ન્યાય સદાચાર અને વાસ્તવિકતા અને સ્નેહ અને કરુણા નૈતિકતા ને પણ ઉજાગર કરતો આ મહાપર્વ એના તરફ અંગુલી નિર્દેશ કરીને આપણા અપાવે છે ભટકતા દિશાહીન માનવીને જપ તપ ત્યાગ નીતિ નિયમ સદભાવ અને પ્રેમના બીજનું રોપણ કરીને કુટુંબમાં સમાજમાં અને રાષ્ટ્રને અંધકારમાંથી ઉજાસ તરફ લઈ જવા માટેની ભગીરથ કાર્યની પણ સહકલ્પના સુદ્રઢ બને છે એના આ વિજયાદશમીનો એક આ અર્થ અને સાર એની અંદર રહેલો છે આપણા દસ મહાશત્રુ પ્રત્યેક ભારતના નાગરિકને એના ઉપર જીતવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ જેમ કે કામ ક્રોધ લોભ મોંહ અહંકાર અભિમાન છડ કપટ નફરત અને હિંસાને ત્યાગીને અને ભલે આપણે શેરીમાં કે મોહલ્લાની અંદર રાવણ દહન નહીં થાય તો ચાલશે પરંતુ દરેક પરિવારની અંદર રાવણીય લક્ષણો ઓછા થાય તે જો જોવા માટેની અત્યંત જરૂરી છે આજના પરિપ્રેક્ષની અંદર આસુરી તત્વોની શક્તિ અને રૂપ બદલાય છે આજના પરિપ્રેક્ષમાં આપણાની સામે આપણા દેશની બહાર આપણા દેશની સલામતીને જોખમ નાખનારા તત્વો એ આસુરી તત્વો છે આપણા દેશની ભીતર અને આપણા દેશની અંદર આપણા દેશની પ્રગતિને અટકાવનારા જે તત્વો છે એ આસુરી તત્વો છે આજે ઇતિહાસમાં આપણે માતૃભૂમિની રક્ષા કરી છે ત્યારે આજે પણ આપણે માતૃભૂમિની રક્ષા માટે સક્રિય છે એ જાણીને અમને ગૌરવ અને આનંદ થાય છે આજે પરંપરા સંસ્કૃતિ અને એને ઉજાગર આપણે સંસ્કૃતિ ને સંસ્કાર ને ઉજાગર કરીએ તો ઇતિહાસ પણ આપણને યાદ રાખે છે તો આજે દશેરાના નિમિત્તે હું ભારતના પ્રત્યેક નાગરિકને રાજકોટ રાજ પરિવાર વતી આસુરી તત્વો ઉપર સુરા તત્વના વિજયના આ પાવન પર્વમાં હું વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને પ્રતિવર્ષ અમે અહીંયા ક્ષત્રિય સમાજ એકઠા થઈ અને એક પ્રોસેશનના ના રૂપમાં અમે બોર્ડિંગ થી આશાપુરા માતાજી ને ત્યાં થઈ અને રંજીત વિલાસ ના પેલેસ ના પ્રાંગણ ની અંદર પુનઃ શસ્ત્ર પૂજન રથ પૂજન ગાદી પૂજન અને અશ્વ પૂજન કરીને અમે ધન્યતા પ્રાપ્ત કરીએ છીએ